કે હવે તમને દાંત કઢાવે એટલે ડાયલરે બિસ્કિટ લેવા જેવું છે અને તમે બધા તબલાવાળા પોરો ખાવે ખાઈ જાઓ. હું મારા બાપા કોઈ એકલો બેસી ગઈ, કે મારા બાપા રે કોઈ નહોતું. એટલે જઈ આવો બધા, જઈ આવો. કારણ કે હમણાં મારા ગઢડામાં એક જણે ટીંગા ટોળી કરી નિશાળે લઈ જતા હતા. એક બાપા ખીજાણા, એ કે એટલે ટીંગા ટોળી કરીને લઈ જાવ છો એમ પરાણે ન ભણે, એને એની રીતે ભણવાઈ દો. તો કે નિશાળીઓ નથી, માસ્તર છે, 15 દિવસ નિશાળે આવ્યો જ નથી કે. એટલે જીતુભાઈ સરસ મજાનું આ મકાન બનાવ્યું. જોકે સાયરામભાઈને ઘનશ્યામભાઈને અમારું ગ્રુપ બનાવવામાં જ અમારો હાથ છે, કેમ કે ત્યાં મીઠા પર સપ્તાહ બે હતી ભાલમાં, તો એમ સાયરામભાઈને બોલાવ્યા હતા ત્યાં. અને મેં કીધું ને, એમ પાછા ઘનશ્યામભાઈ તો 25-30 વર્ષ ત્યાં સુરતમાં એક ધારી લોકપ્રિયતા હે. અને સાયરામભાઈને હું બે પાછા સંગીત એકેડમીના ડાયરેક્ટર છે ગુજરાત સરકારના. આ પમદેવ ભૂવો ધૂણતો હતો ભૂવો, કે માઇક માઇક હું જોઈશ, એટલે કે અનામત આપો લે. એટલે આ સરકાર આપે ભલામણા. આ બાળકો તો લાંબા ડીલ કર્યા, બેનો છોકરા હાટું રાંદલ તેડે ને છોકરા થાય પછી કોઈ ન તેડે. જો છૂટા મેં કીધું તો અમારે છે ન લાવી હારે. બે ત્રણ લાંબા ડીલ કર્યા જો સામે. આને કોગળા કરાવો કોગળા. મારા બાપા વખતે ત્રાસ હતો ને એની પેઢીઓ અમારી વખતે સાળી, પણ મજા છે. હા, અને ખૂબ સરસ સાહેબે મોજ કરાવી આપણને. બધા બધા જાઓ છો કાં તમે? મારી વખતે લગભગ જાતા જ હોય બધા, કારણ કે દીપ પ્રાગટ્ય કરી કરીને બધા નેતાઓ વ્યા જાય. આજ તો બંને સંતોનો આભાર માનવો કે તમે બેઠા. હા, નકર હમણાં મુંબઈ એક જણો મને મળ્યો, મને કે તમે સુખાભાઈના દીકરા. મેં ભલા માણસ કેવો માણસ છો તું? હું સુખાભાઈ છું. મને કહે છે આજ કરો છો? લે બોલો, હવે આને શું તમે કરો? પણ સુરત એટલે સુરત છે. સુરત અમને બહુ સ્વીકાર્યા છે સાહેબ. તમે વિચારતા હો કે મફત ડાયરા સાંભળવા કોઈ ન આવે, એટલે સરદાર સ્મૃતિમાં 2 મહિના પહેલાં 250મો ટિકિટ શો સુરતવાળા હાઉસફુલ કર્યો. અને સુરત જેટલું કોઈ હોલદોલ માણસ જ નથી. બપોરે 1:30 થી 4 તો કૂતરું હોઈ જાય. આ 60 દિવસે અમે પ્રોગ્રામમાં થયું, 60 દિવસ. કાલે હું ઠેઠ હડમતિયા ગોલેડા ગામ છે કુવાડવાની પાસે, ને 4 વાગે ડાયરો પૂરો કરીને આવ્યો, 1 કલાક ઊંઘ્યો નથી. અને અહીંયા મોડું થઈ ગયું. પણ મેં તમને કીધું ને 60 દિવસ બહાર હતો, પણ દિવસ બીમાર પડ્યો હતો. ડૉક્ટર કળથિયા પાસે ગયો, મેં સાહેબ બીમાર પડ્યો છો. મને કે ઘરનું ખાધું છે. અને દાંત કાઢવા દુનિયામાં તમારે કોઈથી ન બોલું, હું આજ બોલું તમને દાંત ન આવે, એમાં મારો વાંક જ નથી. અમુકને ઉપરથી સર્કિટ જ ન ફિટ થઈ હોય. અને હું ગાતો નથી બહુ, જો એટલે તો આ બધાને બોરો મળે છે. નથી ગાતો મોટા મોટી સમાજ સેવા છે. નકર એક જગ્યાએ મેં ગાયું તો ભાલાવાળા મારી ભેરે રહેજો, એક જણ કહે લ્યો 30 રૂપિયા કાલથી ઘરે રહેશો. હમણાં આ બધા મોરબરી થનગાટ કરે થનગાટ કરે. મેં એકવાર ઉપર મને મોરબરી થનગાટ કરે તો એક બેન આવે કે તમારા પાસે પહેલા જ કાપે છે, એ ઘાટ સમજ્યા.
દાંત કાઢો, દાંત કાઢો, આ અલગ બેહર્યા છે ને અલગ એટલે હો. અને અહીંયા જો આપણી મર્યાદા છે, સુરતમાં ભલે તમે આવ્યા પણ એક મર્યાદા જાળવી કે સ્ત્રીઓ આ બાજુ બેઠા, બહેનો આ બાજુ, ભાઈઓ આ બાજુ બેઠા. આ સૌરાષ્ટ્રની મર્યાદા તમે જાળવી છે. મુંબઈમાં મારો ટિકિટ હોય એટલે this is couple, પતિ પત્ની બે બાજુ બાજુ બેઠા. હું કંઈક jokes કહું તરત એને ઘરના પૂછે, સ્મિતા આમાં હસવું છે? લે સાહેબ, હું અમે હાંઠિયું ક્યાં આવ્યા છે તારી જાતની સ્મિતુડી. આ તો હું છે, આ પીઝા ને બર્ગર તમે ખાઈ લીધો હોય, હું તો બાજરાના રોટલા ને ભડથાની જગ્યાએ છું. કારણ કે તમે ભલે પીઝા ને બર્ગર ખાતા હો પણ સાહેબ બાજરાના રોટલા ને ભડથા જેવો સ્વાદ ન આવે. 1 કરોડ રૂપિયાની ગાડી લઈને કોઈક સુરતમાં નીકળ્યું હોય તો કોલેજના છોકરા છોકરી ઊભા હોય, એક પણ છોકરાનો મોબાઈલમાં શૂટિંગ નહીં ઉતારે, પણ કાલ સવારે બળદગાડું શણગારી કોઈ નીકળે તો 20 જણાનું શૂટિંગ ઉતારવા માંડે. એ બળદગાડાની કિંમત છે ને એટલી ઓડી કારની નથી. દેશી મજા છે આપણે તળપદી ભાષા, આપણે કાકા ને કાકા કેવી, મામા ને મામા કેવી, દાદા ને દાદા કેવી, જેવું તારાપુર વટો એટલે લીટા શરૂ થાય. કાકા તે કે કોકા આવ્યા, મામા તે કે મોમા આવ્યા. એક બેન અમારે ગઢડામાં આવ્યા, મને કે બોકડો લઈ આવો, બોકડો. હું બકરીનો બોકડો મેં આલ્યો તો કે નહીં બે હવાનો, મેં બાંકડો ગયો ને બાંકડો. ગઢડા અમારા ગયા હાથે માટે મેં જુગાર બધા વાડીએ રમતા હતા. લાલજીભાઈ જુગાર આવે, એમાં પોલીસની જીપ આવી. સાહેબ બે વીઆઈ ગયા, નકર એને સંભળાવ્યા હતા આપણે. પોલીસની જીપ આવી, જેવી પોલીસ વાળા બ્રેક મારી એવા 4 જણા બે ગયા. સાહેબે કીધું નહોતું, 4 જણા બે ગયા. અગાઉ હું કેમ બેઠા હતા કે ઓલી ફેર ઊભા ઊભા જ આવવું પડ્યું. આ બુદ્ધિ. હવે વિડીયો ઉતારો, વિડીયોનું કામ સારું છે, એ દાંત કાઢે, નકર વિડીયો વાળા દાંત કાઢે. અમારા ગામમાં એક ભાઈ એક આંખે ભાળતા જ નથી, ધૂપી બજારે સીડ્યા. મને કે આ બાજુની દુકાન કેમ બંધ છે? મેં વળતાવો ખુલી જાય, તમારું શટર બંધ છે અને અમારું લોહી પીવો કીધું. એક બેન હમણાં રોહડામાં રસોઈ બનાવતા ને એક ભાઈ ધોઈને ગાવા માંડ્યા, ગોવિંદ બોલો ગોપાલ બોલો. ઓલા બેન કે શાક ખાવું હોય તો વટોણા ફોલો. અને બાળકો છે એની મજા છે. જો છોકરા સુરતના જોઈને તો બહુ મજા આવે, કેટલા સરસ બોર્નવિટાની જાહેરાતમાં લેવા અમુક અમુક છે. આ 3-3 હજારના કપડાં પહેર્યા છે. આપણા વડીલોને પૂછો આવું કાંઈ તો આ છોકરા રોજ સંતરાના જ્યુસ પીવે સુરતમાં. આપણા ડોહલાને પૂછો 40 વર્ષ પહેલાં કેટલું તાણમાં જીવ્યા. આમ રોડના કાંઠે ઊભા હોય અને કોઈક ભાવનગર જતો હોય તો આપણા ડોહલા પૂછતા હતા કે બેટા ભાવનગર જાશો? તે કે હા. તે કે થોડાક સંતરા લેતો આવજે ને. તો સામેવાળો પૂછે કોઈ માંદું છે? માંદા હોય ને તઈ સંતરા મળતા ને એક માંદું સંતરા પીતો નવ તો ઓશિયાળા થઈને બેસતા. આમ આપણે કીધી માંદા પડવી ના રસ હું એવી બોલો, એટલી તાણ હતી. અને સુખ સુખના ઢગલા કરી દીધા. અને આ છોકરા અત્યારે કુરકુરિયા ખાય છે. હવે કુરકુરિયાનો સ્વાદ તો આપણે 40 વર્ષ પહેલા માણ્યો. નાક જીભે લઈ જતા, જીભ નાકે લઈ જતા, અને આમાં કુરકુરિયામાં કાંઈ ફેર નહોતો. ઓલું ઘન પદાર્થ, આ પ્રવાહી, સ્વાદ એક જ.
અને પછી આમ કરતા હતા છે એમ આ સાંજની પટીઓ થઈ જાય હતી, ખબર ન પડતી અડધી બાઈનો બુશર્ટ પહેરવા કે આખી બાઈનો. એટલે હાસ્યરસ એ માત્ર ડાયવર્ઝન છે. 250 જોક છે ને અમે 1000 કલાકાર છીએ, પણ સાહેબ કોઠા ઉચથી જે આવ્યું એને સમાજે સ્વીકાર્યું છે. 3 કલાકાર સૌરાષ્ટ્ર એવા આપ્યા કે આ 3 કલાકાર આ દુનિયા છોડી છોડીને વીએ ગયા, એને 15 15 20 20 વર્ષ થયા. પણ હમણાં મારો બેંકોક પ્રોગ્રામ હતો, હમણાં અમેરિકા અમે આવી છે સાહેબ, 50 50 ફોન અમારી ઉપર આવી જાય કે સુખદેવભાઈ સૌરાષ્ટ્રના 3 કલાકાર છે ને એની જો વિડીયો સીડી મળે ને તો ભલે એક સીડીના 1000 રૂપિયા થાય, તમે લેતા આવજો. સાહેબ 12 12 કલાક સ્ટેજ ઉપર સિંહ ઘોડે એકલા બેહે અને એવા સ્ટાન્ડર્ડતાવાળા કલાકાર કે સાહેબ પૈસા તો પ્રોગ્રામ બંધ રહ્યો એવો એક પણ રેકોર્ડ નથી સાહેબ. આવા 3 કલાકાર અને હાવ કોઠા ઉછતી આપ્યું, એક પણ પુસ્તક વાંચ્યું નથી, કોઈનું ઉપાડ્યું નથી સાહેબ. એવા 3 કલાકાર ગઢડા અને ઢસન વચ્ચે આંકડિયા ગામ છે, 13 ખોવડા ચારણોના, પણ નારાયણ સ્વામી જેવા સબનિક ભજનિક સંત થઈ ગયા. આ સંતે 10,000 ભજન ગાયા પણ કોઈનું ગાયેલું ભજન ગાયું નથી. બીજા કલાકાર અમરેલી બાજુમાં ચલાળા ગામ, કાનજી ભૂટા બારોટ, જીથરા બાબાના વર્ણ સુધી કોઈ પહોંચ્યું નથી. ત્રીજા કલાકાર ઉમર બાપા છે એટલે વખાણ નથી કરતો, પણ આમાં 90% લાઈવ જોયા છે. આવા સ્ટેજ હતા, પેમેન્ટ હતા, લગભગ ટ્રેક્ટરના ટોલા ઉપર ગોઠવતા અને દાદા મોજડી જમાવે કે ઓલો કે મારે ખાતર ભરવા જવું, બોલો હું એમ નામ ઉપાડતા હતા, બોલો. પણ આ 3 કલાકના લોકો ભૂલ્યા ને તેનું કારણ કે એને કોઠા ઉચથી બધું આપ્યું, અંદરથી જે આવ્યું એ બધાને આપ્યું. મારા બાપા 60 વર્ષ મોજડી ગાય તો એક લુના લઈએ કે એ ઉધાર 2000 રોકડા 10,000 હપ્તા, એ હપ્તા શરૂ હતા ને વીઆઈ ગયા. વિચાર કરો ને, એ ઢસા રેલવે ફાટક આવ્યું ત્યાં લુનાને ઘોડે ચડાવીને દાદા 3 વાર પાટાને પગે લાગ્યા. તો બધા કીધું દાદા પાટાને કેમ પગે લાગ્યા રેલવેના? તો કે સીધા કેટલા, દુનિયામાં પાટા સિવાય કોઈ સીધું નથી. અને બાળકોની મજા છે, છોકરા છે ત્યારે એજ્યુકેશન વાળા થઈ ગયા, શહેરની મજા છે. પણ જો તમારા સંસ્કારો છે, તમે હાવ પહેર્યા કપડાં આવ્યા હતા અને આ સુરતમાં કરોડો રૂપિયાના બંગલા ખડકી દીધા, એનું કારણ શું કે તમે તમારામાં ટાઈમ ઉપર હાલો છો. અમે ગામડામાં હુતા હોય અમારી ઉપરથી ટાઈમ હાલે, આમ પગ રાખીને વાડીએ હુતા હોય આમ, આપણે કે ઇંગોરાળા કેમ પગે પગે આમ નામ કરે, બોલો ઊભું જ નથી થવું. આમાં વિકાસ થાય કે? અને તમે સમય ઉપર ટાઈમ ઉપર હાલો છો. લોકો કહે ને સુરતમાં સંસ્કાર રીતે ખોટી વસ્તુ, સુરતમાં સંસ્કાર છે. શનિવારે તમે જોજો નાનો એવો હનુમાન દાદાની દેરી છે તો 300 જણા નાળિયેરની લાઈનમાં ઊભા છે. અમારા ગામડામાં કોઈ લાઈન થઈ જ નથી કેરોસીન સિવાય. લોકો કે મુંબઈમાં સંસ્કાર નથી, મુંબઈમાં સંસ્કારની સિસ્ટમ બે છે. મુંબઈની લોકલ ટ્રેનમાં તમે બેસો, આપણે કોણી કોકને વાગી જાય, આપણી કોણી વાગી હોય છતાં સામેવાળો સોરી કહીને માફી માગે, ભૂલ આપણી હોય છતાં સામેવાળો માફી માગેનું કારણ હું એને બાંધવાનો ઝઘડવાનો ટાઈમ નથી. અમારા ગામડામાં એ સિવાય કંઈ કામ નહીં. સમાધાન થઈ ગયા તો ધારિયાની આટા મારતા કાંઈ ગયું મગનું લે, એટલે નથી મારવો મગનાને.